Palanpur ખાતે સ્વચ્છ ભારત દિવસની ખાસ ઉજવણી કરવામાં આવી હતી અને જેમાં mahatmagandhi અને લાલ બહાદુર શાસ્ત્રીના જન્મદિવસે સ્વચ્છ ભારત દિવસની ખાસ ઉજવણી કરાઈ હતી. સ્વચ્છતા અભિયાન અંતર્ગત નગરપાલિકા ટાઉન હોલ palanpur ખાતે રાજ્યસભાના સાંસદ બાબુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. palanpur ખાતે યોજાયેલા કાર્યક્રમમાં swachhtahiseva લગત શોર્ટ ફિલ્મનું નિદર્શન, એવોર્ડ વિતરણ કાર્યક્રમ ઉપરાંત સફાઈ મિત્ર સુરક્ષા શિબિર અંતર્ગત ખાસ કરેલ શ્રેષ્ઠ કામગીરી માટેનો એવોર્ડ, સીટીયુના ટ્રાન્સફોર્મેશન એવોર્ડ, સ્વચ્છતા અંગે શપથ સહિતની નવી દિલ્હી ખાતે વડાપ્રધાનના કાર્યક્રમનું વર્ચ્યુઅલ જોડાણ તેમજ વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો.
આજે palanpur ખાતે સ્વચ્છતા અભિયાન, આપણા દેશને જે આઝાદ કર્યો છે આપણા પૂજ્ય mahatmagandhi, દેશને આઝાદ કર્યો, એની સાથે સાથે એમનું એક સ્વપ્ન હતું કે મારા દેશની અંદરથી ગંદકી દૂર થાય અને એ માટે એમણે એક સ્વચ્છતાનું એક અભિયાન કર્યું હતું. એ અભિયાનને 2014ની સાલથી આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે ઉપાડ્યું છે અને એનો ઘણો મોટો લાભ થયો છે. દીકરીઓને, બહેનોને અને સ્વચ્છતા અભિયાન નિમિત્તે આ ટોયલેટની સગવડતાઓ આપી અને એમની સાથે આત્મનિર્ભર રીતે એ પોતાની રીતે એક આગળ વધે એવું એક અભિયાન એમણે કર્યું છે. દીકરીઓની રક્ષા થાય, માતાઓની રક્ષા થાય અને દરેક ગામની અંદરથી, દરેક શેરીની અંદરથી કચરો દૂર થાય અને એનાથી અનેક રોગો જતા રહ્યા છે. એટલે ગંદકીથી જે રોગો થતા હતા એમાં પણ ઘણો ફેર પડી ગયો છે. એટલે આ સ્વચ્છતા અભિયાન એક આપણા જીવનનું એક પાસું બની જવું જોઈએ અને આ પાસા દ્વારા આપણે સમગ્ર આપણે વિશ્વની અંદર જે દેશના બીજા વિશ્વના બીજા ભાગોની અંદર જે સ્વચ્છતા છે એનું પણ અમલીકરણ કરવું જોઈએ. અને ત્યાં પણ હું તો માનું છું કે જે પબ્લિક ટોયલેટ છે એના માટે જે ફોરેનની અંદર આપણે જતા હોઈએ છીએ તો વોશરૂમ જવું હોય તો એક રૂપિયો આપવો પડતો હોય છે. એટલે એક સૂચન છે કે આ જે પબ્લિક ટોયલેટો છે એની પણ પેઇંગ તરીકે જો થતા હોય તો વધુ સ્વચ્છતા રહેશે એવો મારો આગ્રહ છે.